તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? I think મજામાં જ હશો. તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. આવા લોકેશનથી આપણો વ્લોગ ચાલુ કરી દીધો. આપણું ઘર જ છે, પણ આપણે જો પાંચ ઠાઠે ભેહું હોય, ભેહુંને મુકાવા જ આવી છે, તો આપણે મારે કો મારે લટર પટર ભેહું લટર પટર કરીએ ને હું લટર પટર કરતા આપણે ભેહુંને મુકાવા જવાની છે. અને બીજું શું કહે, ચાલો મિત્રો આપણે ભેહું મુકાઈ આવીએ અને પછી નાહી ધોઈને એકદમ રેડી થઈને પછી શું કહેવાય મળીએ નહીં, પછી આપણે પાછા આવીશું તો મળીશું. પછી નાહી ધોઈને આગળ આગળ જોઈએ, આગળ આગળ બનીને રહેજો. સમલો ગાઈસ, આપણે મિત્રો આપણે માલ મુકાઈને આવી ગયા પાછા ઘેર અને વરી પાછું વાદળ છાયું થઈ ગયું છે. કાલ મસ્તીનો તડકો હતો પણ જોઈ લ્યો વાદળ છાયું થઈ ગયું છે. બાકી મિત્રો તમને છે ને આપણે ડ્રેગનફ્રૂટ આવ્યો ને, મેં ડ્રેગનફ્રૂટ તમને દેખાડું જો એ દેખાઈ જો મિત્રો, યાર ડ્રેગનફ્રૂટ જ છે કદાચ, તો કાં નથી થતું, જો દેખાય જ્યારે હું ડિટેલમાં દેખાડું તમને, દેખાય જો. અને બાકી આ જો ખામણું બધું મસ્ત મજાનું ચોખ્ખું કરી નાખ્યું હોય. અહીંયા જોઈ મટકી ને એવું બધું હોય. હાલો આગળ આગળ બની ના રહ્યો. તો મિત્રો એક કામ કરીએ મિત્રો, આપણે છે ને ફટાફટ નાહી ધોઈને એકદમ થઈ જાય ફ્રેશ, અને પછી આપણે શાયરી ઉતારવી હોય તો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી શાયરી ઉતારી નાખી. તો ચાલો આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો ચાલો મિત્રો આપણે નાહી લઈએ આગળ, પણ એની પહેલાં જોઈ લઈએ આપણે વણી છે ને મસ્ત મજાની સર્વિસ કરી નાખીએ. એ ચેક કરો, અને એ બધું સાબુવાળું પાણી દઈને જો આ બધું આવું બ્લુ બ્લુ હતું, આ તો ના ગયું પણ આ આવી ગયું જો અહીંયા હતું નહીં. બાકી જો આમાં ખાતર બાતર બધું પડ્યું હતું, દાતા બાતા બધું મસ્ત મજાનું ધોઈ નાખીએ, વણી કરી નાખીએ સર્વિસ. એના માટે મિત્રો આપણે જે પાછળ જઈએ જે કોન્ટેન્ટ લઈ લઈએ, અહીંથી નહીં મિત્રો સાઈડ લઈ લઈએ. ચાલો મિત્રો સેમ લો ગાઈસ, નાઈ ધોઈને એકદમ મસ્ત મજાના થઈ ગયા ફ્રેશ. બાકી મિત્રો જો આ માંડવી છે ને, આ માંડવી જ્યારે આ બ્લોર થઈ જાય, આ માંડવી છે ને જ્યારે હું તમને દેખાડું અહીંથી છે ને માંડવી ચાલુ થઈ ને ત્યાંથી જો તમને દેખાડું વાં સુધી છે ને મસ્ત માંડવી છે. એનો ઇફેક્ટ તમને કહું ને તો તમે જે વિચારજો જો મિત્રો બધું લઈ અને અહીં સુધી મસ્ત માંડવી છે, અહીંથી પછી જે ઓછી ઓલી થઈ ગઈ છે. આનો ઇફેક્ટ તમને કહું ને પેલા તમે કમેન્ટ કરો, કરી નાખી કરી નાખી. હાલો તમને ખબર ના હોય ને તો કહી દો. આપણે મિત્રો આ હતું કદમ મારવું અને એમાં આપણે નાખ્યું હતું ખાતર, એટલે આ ખાતર વગરની માંડવી છે. આમાં કોઈ દી આપણે છાણિયું ખાતર કોઈ દી નાખ્યું જ નથી અને એમાં છાણિયું ખાતર નાખેલ છે, એટલે આ બધો એવો ઇફેક્ટ છે ને. ચાલો મિત્રો આપણે શાયરી ઉતાર નાખીએ. શાયરી ઉતરે ને એને પહેલાં મિત્રો જો તમને દેખાડું, આ સાઈડ ખરા થઈ ગઈ છે, પણ ઉની કમ જાઉં ને જીવા એટલે હે ને ભાઈ ખૂચ્યું, એટલે હજી એક બે દી વિખેડી નહીં હાલે ને પછી વિખેડી હાલીએ ને પછી હાથી હાલીએ. એટલે કાલ સાંજ સુધી મેં ફૂલ આવીએ એટલે એમ કહેતા હતા. બાકી જઈ લ્યો આપણું શાયરી ઉતારીને પાટનું જઈ લ્યો બાંધી નાખ્યું.
દેખાય. તેથી મિત્રો આપણે ભૂલ કરી ગઈ ખરેખર, અહીંયા આવવાની જરૂર નથી. જોઈએ, પાટલું આખું ખૂંદાઈ ગયું. હાલો, સારી ઉતાર કેવી લાગી છે કમેન્ટ કરી નાખજો. વળી મિત્રો કાલને વાયરે યાર પવન કથા કઈ કરી અટાઉથી મસ્ત રેડી હતું, હવે વળી પવન આવવા માંડ્યો ખરેખર. ચાલો આગળ આગળ કન્ટિન્યુ. હજી તો આખો સમુદ્ર એને ભેટમાં આપવાના હતા ઉસ્તાદ, પણ કુદરતે થોડીક લાજ રાખી, એને ખાબોચિયું મળી ગયું. માણા એ બેમાની ઉપર ઉતરી ગયા. સમજો ગાઈસ, કેટલાય ટેક પછી પવનના લીધે તોય એમાં પવન આવે છે, તો એ આપણે માંડ માંડ રીલ ઉતાર નાખીએ અને મંગુડી અહીં બેઠી છે. બાકી હવે આપણે જઈએ છીએ એકદમ ઘેર, એકદમ ઘેર કામ ફાઇનલી ઘેર જઈએ છીએ. તો હાલો, મસ્ત મને એડિટિંગ કરી નાખી. ચાલો આગળ આગળ બની આવી. તો મિત્રો જો આપણે કે તરુણ આવી ગયો. એ તરુણિયા, એ તરુણ, હું કેમ છે?
મજા મજા.
મજા?
કે તમે મજામાં?
હો, મજા મજા.
કે દાયરો બધો મજામાં?
હો હો, બધા મજામાં. બાકી જો મિત્રો આમ જો આ ટ્રેક્ટર છે ને ભાઈ, આ રીખડીયા હાંકવાના ચાલુ કરી દીધા છે. આની કમ ટ્રેક્ટર હાલે છે. ટ્રેક્ટર કાલ કાલ દેખાડે, તમારે જોવું હોય કેવું આવેલું, શું છે, કાલ કેવી પોઝિશન છે, કાલનો બ્લોગ જોઈ નાખજો, બરોબર? સેમ લો ગાઈસ, ટ્રેક્ટર હાલી રહ્યું છે એની રીતે ને આપણે હવે બ્લોગ પૂરો કરી નાખીએ. જો તમારે જોવું હોય કેવું ટ્રેક્ટર આવેલું, કેવું હાલે, તો આગળનો બ્લોગ જોજો. બાકાજી કી બોલે કે પછી શું થાય આગળ આગળ કાલનો બ્લોગ જોઈ નાખો. બાકી ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, ના ગમ્યો તો લાઈક કરી નાખો. બાકી આવતા બ્લોગમાં મળીએ. જય દ્વારકાધીશ.